હવે જ્યારે આમ ઇન્ડિયામાં હતા ને ત્યારે આમ આકાશમાં પ્લેન જોઈએ ને તો એમ થાય કે ક્યારે બેસીશું, ક્યારે ક્યાંક જઈશું પ્લેનમાં બેસીને. પછી પ્લેનમાં બેસવાનો મોકો પણ મળ્યો, એ પણ કોઈ બી જગ્યાએ નહીં, લંડન આવવાનો ચાન્સ મળ્યો. અમે ચાન્સ લઈ લીધો અને અમે આવી ગયા પ્લેનમાં બેસીને લંડન. હવે જ્યારે લંડન ઉતર્યા, થોડાક દિવસ તો બહુ સરસ ગયા, બહુ મજા આવી. એમ નવું નવું બધું હોય એટલે કેવું સારું સારું લાગે. પણ પછી જ્યારે ઘરની યાદ આવી, જ્યારે આમ પ્લેન જોઈએ ને એટલે એમ થાય આ એક પ્લેન લીધું અને ઘરથી દૂર આવી ગયા. પછી જ્યારે આમ પ્લેન જોઈએ ને એટલે એમ થાય ક્યારે ફરી બેસીશું, ક્યારે પાછા ઘરે જઈશું, એટલે એવું થાય. પણ હવે કંઈક અલગ થયું છે. અલગ એવું થયું છે કે હવે જ્યારે આમ પ્લેન જોઉં છું ને તો ખુશી થાય છે, ખુશી થાય જ. હવે એમ નથી થતું કે ક્યારે ઘેર જઈશું, ક્યારે ઇન્ડિયા પાછા જઈશું. કેમ કે ગુડ ન્યૂઝ છે એક, અમારે હજી એક જ વર્ષ થયું છે, પણ કોઈ છે અમારું જે ઇન્ડિયાથી આવવાનું છે. હા, ઇન્ડિયાથી આવવાનું છે કોઈ અમારું. તો એટલે હવે પ્લેનને જોઈને એમ થાય છે ક્યારે એ દિવસ આવશે જ્યારે એ પ્લેનમાં બેસીને આવશે, કેવી મજા આવશે. પછી ઘરની બહુ યાદ નહીં આવે, આવશે યાદ તો આવે જ, યાદ ના આવે એવું ના બને. પણ અમુક વ્યક્તિ આપણી સાથે હોય ને તો પણ એમ લાગે કે આ ઘર જ છે. બસ, તો હવે પ્લેનને જોઉં છું અને યાદ કરું છું ક્યારે એ દિવસ આવશે, ક્યારે અહીંયા આવશે. જો અત્યારે બી પ્લેન જ જાય છે. સી, એમ થાય છે આવા જ કોઈ પ્લેનમાં બેસીને આવશે, કેવી મજા આવશે. પછી ઘરની યાદ બહુ નહીં આવે, આવશે એવું નથી કે નહીં જ આવે, ઘરની યાદ તો આવવાની, એવું નથી, પણ બહુ નહીં આવે. તો કોણ આવવાનું છે, શું છે એ ટૂંક સમયમાં જ જણાવીશ, તો જોડાયેલા રહેજો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.